નમસ્કાર. શૈક્ષણિક વર્ષ 2025 અને 26માં જો તમારે લોકોને ગુજરાતમાં MBBS અને બીડીએસમાં એડમિશન લેવું હોય તો એમના પ્રથમ રાઉન્ડના પરિણામની જાહેરાત થઈ ચૂકી છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે પ્રથમ રાઉન્ડને અંતે એમબીબીએસમાં ગુજરાતમાં ગવર્મેન્ટ કોલેજોમાં કેટલા માર્ક્સે અટક્યું છે એની સંપૂર્ણ માહિતી આપતો વિડીયો બનાવવામાં આવ્યો છે. તો હવે સૌથી પહેલાં એ વસ્તુનું ધ્યાન રાખો કે જ્યારે પણ તમારા લોકોનું પ્રથમ રાઉન્ડનું પરિણામ આવે છે ત્યારે તમે લોકો જુઓ છો કે ભાઈ, તમને કોઈ કોલેજ અલોટ થઈ ગઈ છે, તો હવે એ કોલેજમાં તમારે જો એડમિશન લેવું જ નથી તો તમારે કઈ પ્રક્રિયા કરવાની થતી નથી, તમે સીધે સીધા છે એ બીજા રાઉન્ડમાં ભાગ લઈ શકશો. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? પછી બીજી વસ્તુ એ કે તમને લોકોને જો એડમિશન, તમે પહેલા રાઉન્ડમાં ચોઈસ ફિલિંગ કરી હતી પણ તમને લોકોને એડમિશન જ નથી મળ્યું, તો પછી તમારે લોકોએ છે એ કઈ પ્રક્રિયા કરવાની નથી, તમે સીધા બીજા રાઉન્ડમાં ભાગ લઈ શકો છો. એના સિવાય કે માની લો કે પહેલા રાઉન્ડમાં તમને એડમિશન મળી ગયું છે, હવે એ કોલેજમાં તમે ફી પણ ભરી દીધી છે, બધી પ્રક્રિયા તમે પૂરી કરી દીધી છે, તો પણ તમે લોકો છે એ સેકન્ડ રાઉન્ડમાં ફરીથી ચોઈસ ફિલિંગ કરી શકશો, બીજા રાઉન્ડમાં તમે ભાગ લઈ શકશો. આ એક ડાઉટ છે એ મનમાં ક્લિયર થઈ ગયો. બીજી વસ્તુ એ કે ભાઈ, ઘણા લોકો એમ કહે છે કે ભાઈ, આમાં પહેલા રાઉન્ડ પછી પણ 600 ઉપર સીટ છે એમબીબીએસમાં ખાલી રહી ગઈ છે, તો એની પાછળનું કારણ શું છે? તો તમને કહી દઉં છું કે તમારા લોકોને જે એનઆરઆઈ જે સીટ હોય છે, આપણી કોઈ બી કોલેજ હોય ને એમાં એનઆરઆઈ સીટ હોય છે, જેમ કે જીમર્સ કોલેજ છે તો એમાં એનઆરઆઈ એટલે કે નોન રેસિડેન્ટ્સ ઓફ ઇન્ડિયન any seat હોય છે અને પીડબ્લ્યુડી કેટેગરીની સીટ હોય છે. હવે એટલા ઉમેદવારો છે એને મળ્યા ના હોય એટલે એને પરિણામે સીટ ખાલી રહી ગઈ હોય. હવે એ જે સીટ ખાલી વધી છે તો એનઆરઆઈ છે એનું મેનેજમેન્ટ કોટા છે એમાં કન્વર્ટ કરવામાં આવશે. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? બીજી વસ્તુ એ કે એનાથી જો આ કન્વર્ટ થશે એનાથી ગવર્મેન્ટનું જે મેરિટ છે એમાં બહુ ચેન્જીસ નહીં થાય, કારણ કે ગવર્મેન્ટમાં એનઆરઆઈની સીટ જ નથી. ક્લિયર થઈ ગયું? જે ચેન્જીસ થવો હશે એ જીમર્સથી તમારે થશે. જીમર્સ સોલા છે, ગવર્મેન્ટ કોટાથી લઈને પ્રાઇવેટની જેટલી છે એમાં ચેન્જીસ થઈ શકે, પણ ગવર્મેન્ટમાં છે ઇન કેસ કોઈ ના લે, ઓલ ઇન્ડિયા કોટામાં વયા જાય છે, તો પછી તમારે લોકોનો ચાન્સ રહે. આ વસ્તુ ક્લિયર થઈ ગઈ. આ ઘણાના મનમાં પ્રશ્ન હતા એટલે હું તમને એનો જવાબ આપી દીધો. હવે આપણે કટ ઓફની વાત કરીએ તો એમાં પહેલી કોલેજ છે બીજે મેડિકલ કોલેજ અમદાવાદ. જો આ કોલેજમાં તમને એડમિશન મળે છે તો તમારા વર્ષના 25,000 રૂપિયા છે એ ફી પે કરવાની થાય છે. એમાં ઓપન કેટેગરીમાં 590 માર્ક્સ અટકું છે, એટલે એનો મતલબ એવો નથી કે 590 માર્ક્સવાળા છે એને બધાને મળી ગયું હોય, એવું નથી હોતું. હવે જો આમાં ઘણા લોકોએ શું કર્યું હોય કે ભાઈ, એનો જે રેન્ક હોય ને એના આધારે તમને એડમિશન અલોટ થાય છે. તમને ગુજરાત રેન્ક છે, કેટેગરી રેન્ક છે, એના મુજબ તમને એડમિશન મળતું હોય છે. ક્લિયર થઈ ગયું? એટલે એનો મતલબ એવો નથી કે 590 વાળા સ્ટુડન્ટ બધાને મળી ગયું હશે, પણ જનરલ કટ ઓફ છે 590 રહ્યો છે, ઈડબ્લ્યુએસમાં 568 છે, ઓબીસી કેટેગરીમાં 555 માર્ક્સ અટકું છે, એસસી કેટેગરીમાં 534 માર્ક્સ અટકું છે, જ્યારે એસટી કેટેગરી છે એમાં 454 માર્ક્સ અટકું છે. એના પછી બીજા નંબરની કોલેજ છે ગવર્મેન્ટ MBBS કોલેજ બરોડા. તો એમાં ઓપન કેટેગરીમાં 565 માર્ક્સ અટકું છે, ઈડબ્લ્યુએસમાં 550 માર્ક્સ અટકું છે, ઓબીસી કેટેગરીમાં 533 માર્ક્સ અટકું છે, એસસી કેટેગરીમાં 514 માર્ક્સ અટકું છે, જ્યારે એસટી કેટેગરી છે એમાં 395 માર્ક્સે અટકું છે.
હવે એના પછીની આપણે ત્રીજા નંબરની કોલેજ જોઈએ છીએ, ગવર્મેન્ટ MBBS કોલેજ સુરત. તો સુરતમાં ઓપન કેટેગરીમાં 551 માર્ક્સે અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં 544 માર્ક્સે અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં 526 માર્ક્સે અટક્યું છે, એસસી કેટેગરીમાં 495 માર્ક્સે અટક્યું છે, જ્યારે એસટી કેટેગરીમાં છે એ 377 માર્ક્સે અટક્યું છે. તો હવે તમને આગળની કોલેજની વધતા પહેલાં તમને અમારું જે પેડ કાઉન્સેલિંગ છે એમના વિશેની પણ માહિતી આપી દઉં. તો હવે જો બીજા રાઉન્ડથી તમારે અમારી સાથે પેડ કાઉન્સેલિંગમાં જોડાવવું છે તો શું કરવાનું છે? નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે મોબાઈલ નંબર આપેલા છે. એ બંને મોબાઈલ નંબરમાંથી કોઈ એક નંબરમાં તમારે વોટ્સએપમાં મેસેજ કરીને પેડ કાઉન્સેલિંગ વિશેની સંપૂર્ણ જાણકારી છે એ મેળવી લેવાની રહેશે. તમે કોલેજ પસંદગી કઈ રીતે કરવી, કેમ કે હવે બીજા રાઉન્ડથી જ મેઇન અગત્યનું છે. જો તમે બીજા રાઉન્ડથી સહેજ પણ પ્રકારની ભૂલ કરશો તો તમારે ડિપોઝિટ પણ જઈ શકે. પછી તમે ત્રીજા રાઉન્ડમાં તો એવું છે કે તમે આગળના રાઉન્ડમાં પણ ભાગ ના લઈ શકો, ડિપોઝિટ જાય, કોલેજ જાય, બધું જાય. તો એનું તમારે જો સંપૂર્ણ માર્ગદર્શન તમે જોતું હોય તો એના માટે તમે છે અમારી સાથે પેડમાં જોડાઈ શકો છો. ઓલરેડી જે વ્યક્તિઓ પેડમાં જોડાઈ ગયા છે એમને અમે આ સંપૂર્ણ કોલેજોની જે પીડીએફ છે એમાં અમે અવેલેબલ કરી દીધી છે, એમને મોકલી જ દીધી છે. જે વ્યક્તિ જોડાવા માંગતા હોય વહેલી તકે અમારી સાથે જોડાઈ જાય. એના પછી ચોથા નંબરની કોલેજ છે શ્રી MP Shah MBBS college Jamnagar. તો એમાં ઓપન કેટેગરીમાં 536 માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં 532 માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં 517 માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં 483 માર્ક્સ અટક્યું છે, જ્યારે એસટી કેટેગરીમાં 353 માર્ક્સ અટક્યું છે. એના પછીની કોલેજ છે પીડીયુ મેડિકલ કોલેજ રાજકોટ. તો રાજકોટમાં ઓપન કેટેગરીમાં 545 માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં 539 માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં 516 માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં 485 માર્ક્સ અટક્યું છે, જ્યારે એસટી કેટેગરીમાં 358 માર્ક્સ અટક્યું છે. એના પછીની કોલેજ છે ગવર્મેન્ટ મેડિકલ કોલેજ ભાવનગર. તો ભાવનગરની અંદર ઓપન કેટેગરીમાં 530 માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં 527 માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં 512 માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં 478 માર્ક્સ અટક્યું છે, એસટી કેટેગરીમાં 356 માર્ક્સ અટક્યું છે. તો આ આપણે જો છ ગવર્મેન્ટ કોલેજ છે એના વિશેની આપણે જાણકારી મેળવી. હવે આના પછીનો જે નેક્સ્ટ પાર્ટ આવશે એમાં આપણે જે તેરે તેર જીમર્સ કોલેજ છે એમાં તમારે પ્રથમ રાઉન્ડને અંતે કેટલા માર્ક્સ અટક્યું છે એની માહિતી આવશે અને એના પછીનો જે પાર્ટ થ્રીનો વિડીયો આવશે એમાં તમારે પ્રાઇવેટ એમબીબીએસ કોલેજમાં કેટલા માર્ક્સ અટક્યું છે એની સંપૂર્ણ માહિતી છે એ હું આપીશ. એટલે જો ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે અમારા વોટ્સએપ ગ્રુપ તથા વોટ્સએપ ચેનલમાં જોડાવું, બંનેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને જે વ્યક્તિઓ હજી અમારી સાથે પેડમાં જોડાવા માંગતા હોય વહેલી તકે અમને મેસેજ કરીને જોડાઈ જાય.